દાહોદ જિલ્લામાં ચાલી રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આજે શાંતિપૂર્ણ માહોલમાં લોકો મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. વાત કરીએ સંજેલીની, તો સંજેલીની 9 ગ્રામ પંચાયતોમાં બપોરના 1 વાગ્યા સુધીમાં 44.46% મતદાન નોંધાયું છે. મતદાનમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને, શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે પોલીસનો 62 જેટલો સ્ટાફ તેમજ અન્ય પોલિંગ સ્ટાફ ખડે પગે ફરજ નિભાવી રહ્યો છે. સંજેલીની મોલી, ભામણ, બાડિયાભીત, ભાણપુર, કરંબા, ડુંગરા, વાસિયા, ઝરોર, ચાકીસાણા સહિતની 9 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ રહી છે. આ ચૂંટણીમાં 30 જેટલા સરપંચો અને 191 જેટલા સભ્યોના આજે સાંજે મતદાન પૂર્ણ થયા પછી તેમના ભાવિ મતપેટીમાં સીલ થઈ જશે. મતદાનને લઈને એલસીબી પીઆઈ સહિતના 28 જવાનો વધારાનો સ્ટાફ આ ચૂંટણીમાં જોતરાયો છે. સંજેલીના પીઆઈ KR Rawat દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સંવેદનશીલ તેમજ અતિસંવેદનશીલ બૂથ ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે અને લોકો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી રહ્યા છે, મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।